તો સુરેન્દ્રનગરના જવાહર ચોક સ્થિત સ્વામિનારાયણ મંદિરમાં અલગ અલગ બાર કલાત્મક હિંડોળાનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા ત્રીસ વર્ષ કરતા પણ વધુ સમયથી હિંડોળાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે ચાલુ વર્ષે પણ હિંડોળાના દર્શન કરવા ભક્તોની ભારે ભીડ જોવા મળે છે.
અને ખૂબ આનંદ થાય છે દર્શન કરીને. દરેક જાતના જુદા જુદા દસ થી બાર પંદર હિંડોળા એવા સરસ થાય છે. વર્ષો વર્ષ બધાય એમ કે બધા દર્શન કરીને ખૂબ બધા આનંદ, ખૂબ લાભ લે છે. સેવા માટે બધાય માટે એમ કે જરૂરિયાત છે. બધા બધા હિંડોળા થાય છે, ભરત ગૂંથણના, થર્મોકોલના.
કયા કયા હિંડોળા તમે જોયા?
જુદા જુદા શણગાર હિંડોળાના કરેલા છે. કોઈ નોટોથી કર્યા છે, કોઈ પેન્સિલથી, સ્ટેશનરીથી અને પુસ્તકોથી બધા અલગ અલગ કલાત્મક હિંડોળા, ભગવાનની અલગ અલગ મૂર્તિઓ શણગારેલી છે અને બહુ જ બહુ માણસો દર્શન કરવા આવે છે. ડેઈલી દર્શનનો ખૂબ કુટુંબ સહિત બધા લાભ લે છે.
પંદરથી વધારે હિંડોળા જુદી જુદી વસ્તુઓના અહીંના યુવક મંડળ, બાલિકા મંડળ અને મહિલા મંડળે ખૂબ મહેનત કરી, પોતે જાતે મહેનત કરી અને સરસ મજાના હિંડોળા અવનવા અનાજ, કઠોળ, સૂકા મેવાના, લખોટીના, સિરીઝોના, આર્ટિફિશિયલ ફૂલોના અને એક ગામડાની થીમ આખી દુર્વાસા ઋષિનો શ્રાપ જે આપ્યો અને આપણી જે ભારતીય સંસ્કૃતિનું એક ઉદાહરણ પૂરું પાડનારું એક થીમ બનાવવામાં આવ્યું છે.